જાહેર જીવન છોડી દઈશ ભાઈ. આવી દુર્ઘટનામાં કોઈ પણ ગુનેગાર હોય ને, કોઈ પણ ગુનેગાર એને છોડવા ન જોઈએ. અને સીટ એટલે તમે સમજી શકો છો કે સીટ શું કહેવાય. અને મુખ્યમંત્રી શ્રી પણ એ જ દિશામાં કામ કરી રહ્યા છે કે કોઈ પણ ગુનેગાર હોય ને એને છોડવામાં નહીં આવે.
રાજકોટના ધારાસભ્ય અને ભાજપના વરિષ્ઠ નેતાને અચાનક આત્મજ્ઞાન થયું અને તેઓ કેમેરા સામે આવી ગયા અને ચોધાર આંસુએ રડવા લાગ્યા. અચાનક તેમને આ વળી શું થયું કે અચાનક તેમને જ્યાં 27 મૃતકો અગ્નિકાંડમાં હોમાયા એમને યાદ આવી અને અચાનક કેમેરા સામે આવીને રડવા લાગ્યા. આ આંસુને મગરમચ્છના આંસુ એટલા માટે કહીશું કારણ કે તેમને અત્યાર સુધી ભાન જ નહોતું, કારણ કે તેઓ મિટિંગમાં વ્યસ્ત હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. અગ્નિકાંડની જ્યારે વાત થતી હોય ત્યારે એ જે બાળકો, 12 બાળકો અગ્નિકાંડમાં હોમાયા છે ને, જ્યારે 3000 ટેમ્પરેચર ડિગ્રી તાપમાન હતું અને બાળકો તેમાં હોમાઈ રહ્યા હતા, ત્યારે ખરેખર ભાનુબેન ક્યાં હતા? આ સવાલ અમે એટલા માટે પૂછી રહ્યા છીએ, એ બાળકોને ત્યારે મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાની જરૂર હતી. કાશ જો ભાનુબેન તમે પરસોત્તમ રૂપાલાને જીતાડવા માટે જે તમે ઘરે ઘરે જઈને પ્રચાર કર્યો ને, અને એના બદલે તમે જે આ પરિવારને સાંત્વના આપવા માટે તેમની પડખે એકવાર પણ આવ્યા હોત ને, તો આજે તમામ પરિવારોને ક્યાંક ને ક્યાંક સારું થાત.
જ્યારે આ દુર્ઘટના બની ત્યારે મને સમાચાર મળ્યા, હું બહાર હતી, પરંતુ તરત ને તરત મેં કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર સાથે વાત કરી અને તાત્કાલિક બધા જ ત્યાં પહોંચી જાય અને જે કાંઈ કાર્યવાહી કરવાની હોય સંપૂર્ણ કાર્યવાહી ત્યાં કરે. સાથે સાથે પોલીસ કમિશનરને એ પણ સૂચના આપી કે આવા પ્રકારના જેટલા પણ ગેમ ઝોન હોય તાત્કાલિક બધા જ અત્યારે બંધ કરવામાં આવે અને સંપૂર્ણ કાર્યવાહી કરવામાં આવે. પછી બીજે દિવસે વહેલી સવારે હું Rajkot પહોંચી ગઈ હતી. મુખ્યમંત્રી શ્રી ઘટના સ્થળે પહોંચ્યા અને હું સિવિલ હોસ્પિટલમાં હતી, ત્યાં મેં અધિકારીઓ સાથે સમગ્ર ઘટના બાબતે ચર્ચા કરી હતી અને ત્યાંથી પછી અમે લોકો ત્યાં એમ્સની વિઝિટ કરવા પણ ગયા હતા. મુખ્યમંત્રી સાથે એમ્સની વિઝિટ પણ કરી હતી અને ત્યાર પછી બપોરના 2:30 વાગે મેં ઘટના સ્થળની મુલાકાત ત્યાં પણ હું ગઈ હતી. પરંતુ જોગાનું જોગ મને એવું લાગે છે કે જ્યારે આવી કોઈ દુર્ઘટના બની હોય ત્યારે મને ફોટા પાડવા યોગ્ય ન લાગ્યા, એટલે મેં મારા ત્યાં કોઈ પણ ફોટા નહોતા પાડ્યા, સિવિલ હોસ્પિટલમાં પણ ફોટા નહોતા પાડ્યા. ત્યાર પછી સોમવારના દિવસે મારા જ વિસ્તારના વોર્ડ નંબર 12ના એક વ્યક્તિ, તેમાં એનું પણ મૃત્યુ થયું હતું, નીરવ વેકરિયા કરીને, એના પરિવારને પણ મળવા ગઈ, એને પણ સાંત્વના આપી. ત્યાર પછી મારા વિસ્તારનું કોટડા સાંગાણી તાલુકાનું ખરેડા ગામ છે, એ ખરેડા ગામમાં પણ સત્યપાલ કરીને એક યુવાનનું મૃત્યુ થયું આ દુર્ઘટનામાં, એમના પરિવારને પણ મળી હતી. ત્યાર પછી લોધિકા તાલુકાનું સાંગણવા ગામ છે, ત્યાંના જીતુબા કરીને છે, એમના પરિવારના પણ 5 વ્યક્તિ આ દુર્ઘટનામાં એક્સપાયર થયા હતા. એમની સાથે પણ સતત હું ફોનમાં સંપર્કમાં હતી. આમ સમગ્ર દુર્ઘટના દરમિયાન હું લોકોની વચ્ચે હતી. ત્યારબાદ સીટની રચના કરી, મુખ્યમંત્રી સાથે એક મિટિંગ પણ આ બાબતે મેં ગાંધીનગર કરી. સીટની રચનામાં એક પણ ગુનેગારને છોડવામાં નહીં આવે. જ્યારે આટલા બધા લોકોએ, 27 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, ત્યારે એક મહિલા તરીકે મને પણ દુઃખ છે. હું પણ એક મા છું, મને પણ તકલીફ થાય છે કે જ્યારે આપણને થોડીક પણ વરાળ અડે અને આપણો હાથ બળી જાય છે, કેટલી તકલીફ થાય છે. ત્યારે આજે આટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, સીટની રચના પણ થઈ છે અને કોઈ પણ ગુનેગારને છોડવામાં નહીં આવે. મુખ્યમંત્રી પણ એ દિશામાં કામ કરી રહ્યા છે અને સીટ પણ એ દિશામાં કામ કરી રહી છે.
બેન, આ ગંભીર ઘટના છે, આપની આંખમાં પણ અત્યારે આંસુ છે, પરંતુ આપની ઉપર આવા સમયે આરોપ એવો લાગ્યો હતો કે બેન છે ક્યાં?
ભાઈ, મેં વાત કરી જેમ કે જ્યારે દુર્ઘટના બની એ સમયે હું અહીંયા હાજર નહોતી, પરંતુ હું બીજા જ દિવસે સવારે અહીંયા પહોંચી ગઈ હતી. સૌથી પહેલાં હું સિવિલ ગઈ હતી, જે મેં વાત કરી. ત્યાર પછી હું એમ્સમાં ગઈ હતી અને જે પરિવારને હું સાંત્વના આપવા ગઈ હતી, મને ત્યારે એવું યોગ્ય ન લાગ્યું કે મારે ત્યાં ફોટો પાડવો જોઈએ, પરંતુ જે પરિવારનું દુઃખ છે એ જ દુઃખ મને દુઃખ છે. અને અમુક લોકો દ્વારા એવું ચલાવવામાં આવ્યું કે બેન રાજકોટમાં નથી, પરંતુ જ્યારથી આ ઘટના બની એના બીજા જ દિવસથી હું અહીંયા રાજકોટમાં છું અને મારાથી બનતી તમામ કાર્યવાહી અધિકારીઓ સાથે સંપર્કમાં છું. જ્યારે ડીએનએ ટેસ્ટ થયા, ડીએનએ ટેસ્ટ માટે પણ સતત ને સતત ગાંધીનગર અને કલેક્ટર સાથે ચર્ચા કરતી હતી અને જે લોકોના મૃત્યુ થયા હતા એના મૃતદેહ એના પરિવારને મળી જાય એના માટે પણ હું સતત ને સતત ચિંતા કરતી હતી.
બેન, જે સમગ્ર ઘટના છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે, પરંતુ આવા સમયે એક એવું પણ નામ સામે આવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના જ કોઈ એક ધારાસભ્યએ ભલામણ એવી કરેલી હતી, ડિમોલેશન અટકી ગયું હતું. બેન, જો ભાનુબેનનું નામ હશે તો ભાનુબેન શું કરશે?
હું જાહેર જીવન છોડી દઈશ ભાઈ.
બેન,
આવી દુર્ઘટનામાં કોઈ પણ ગુનેગાર હોય ને, કોઈ પણ ગુનેગાર, એને છોડવા ન જોઈએ. અને સીટ એટલે તમે સમજી શકો છો કે સીટ શું કહેવાય.
બેન,
અને મુખ્યમંત્રી શ્રી પણ એ જ દિશામાં કામ કરી રહ્યા છે કે કોઈ પણ ગુનેગાર હોય ને એને છોડવામાં નહીં આવે.
બેન બેન બેન, આપના મકાનની સામે ટાઉન પ્લાનર જે સાગઠિયાનું મકાન આવેલું છે, આનું નામ પણ આવ્યું છે, આરોપીમાં ધરપકડ કરવામાં આવી છે, અનેક મિલકત હોવાનું નામ સામે આવ્યું છે. આને કઈ રીતે જુઓ છો?
સીટે જે કાર્યવાહી કરી છે એ કાર્યવાહીમાં જે પણ દોષિત હોય એ દોષિતને છોડવામાં નહીં આવે.
એમને બેન, સાગઠિયા આ નેતાઓને કોકના આશીર્વાદ હોય તો જ આવી રીતે સાગઠિયા આ ટીપીઓ સાગઠિયાનું આટલું આટલું કારસ્તાન, આટલા આટલી મિલકતો સામે આવી, અને નેતાઓના કોઈક હાથ હોય તો જ ને.
તમારા ઘરની સામે બેન, તમારા ઘરની સામે
શું લાગે છે આપને, કોના હોઈ શકે?
જે કોઈ ગુનેગારો સાથે સંકળાયેલા હશે સરકાર એને નહીં છોડે.
બેન, આ ટાઉન
તમને બેન ખ્યાલ હતો તમારા ઘરની સામે?
સીટની રચના થઈ છે. સીટ એટલે ભાઈ તમે સમજી શકો છો કે સીટ એટલે શું. સતત તમે સીટની કાર્યવાહી જે થાય છે તમે આખો દિવસ મીડિયાને બતાવો છો, મીડિયાના માધ્યમથી લોકોને તમે
એમને બેન, આપ
બેન, સીટ ક્યારે બેન
જાણકારી આપો છો. એટલે સીટની રચના થઈ છે, સીટના માધ્યમથી જે કાર્યવાહી થાય છે કોઈ પણ ગુનેગાર હશે એને છોડવામાં નહીં આવે.
બેન બેન સીટ અત્યારે કાર્યવાહી કરે છે, પરંતુ એ તો દુર્ઘટના બાદની કાર્યવાહી છે. પરંતુ સવાલ એ છે, તમારા ઘરની સામે જેનો આવડો મોટો બંગલો બને છે, તો આ તમારા ધ્યાનમાં હતું એમ સવાલ છે.
ભાઈ, સીટમાં જે કાંઈ બાબતો આવશે એની સંપૂર્ણ કાર્યવાહી સરકાર અત્યારે કરવા માટે તૈયાર છે.
નહીં, તમને ખ્યાલ હતો એ બંગલો, આ બંગલો બનતો હતો એ તમને ખ્યાલ હતો?
ભાઈ, ઘરની સામે બંગલો બનતો હોય તો ખ્યાલ જ હોય ને.
તો આ સાગઠિયાને કઈ રીતે જુઓ છો બેન? આ એમનું નામ આવ્યું છે, એમ નહીં, ખરેખર આમાં તપાસ થવી જોઈએ કયા કયા નેતાને એના ઉપર હાથ છે, કારણ કે તમે તો મંત્રી હમણાં બન્યા બેન આવી રીતે, પરંતુ પૂર્વ વર્ષોથી ચાલતું આ 10 વર્ષથી ચાલતું આ શાસન એમનું કઈ રીતે જુઓ છો?
આ તો વર્ષોથી ચાલતું હતું.
આપે તો નજરે જોયેલું
આ પણ કોર્પોરેશનમાં રહી ચૂક્યું.
અત્યારે જે દુર્ઘટના બની છે ને ભાઈ, એ દુર્ઘટના પછી સીટની રચના થઈ છે અને જે ગુનેગારો હશે અને ગુનેગારો સાથે જે પણ કોઈ સંકળાયેલા હશે એને છોડવામાં નહીં આવે.
પદાધિકારીઓ પર પગલાં લેવાશે.
જે કોઈ સંકળાયેલા હશે બધાની સામે સરકાર કાર્યવાહી કરશે.
બેન, જે રીતના વાત કરવામાં આવે, દર વખતે અધિકારીઓના નામ આવે, દર વખતે અધિકારીઓ ભ્રષ્ટ હોવાની વાતો કરે છે, નેતાઓ કોઈ નથી એવું લાગે છે આપને?
ભાઈ, મેં તમને વાત કરી કે જે કોઈ ગુનેગારો હશે ગુનેગારોને સરકાર અત્યારે છોડવા માંગતી નથી.
હવે તમે સરકાર
બેન, આપને સવાલ નહોતો કે એક સામાન્ય
ભાઈ, આટલી મોટી દુર્ઘટના બની છે, મીડિયા સુધી તમે પોઝિટિવ બધા સમાચારો પહોંચાડો છો. હું તમને બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે જે પ્રમાણે તમારી કાર્યવાહી કરો છો લોકોનો, તો મીડિયા એટલે એક લોકોનો અવાજ છે અને એ અવાજને તમે લોકો સુધી પહોંચાડો.
બેન, આપને સવાલ નહોતો કે.
પણ તમે તો ના આવ્યા અને અચાનક તમે મિટિંગમાં વ્યસ્ત બન્યા. આખરે 5-6 દિવસ પછી તમને એવું થયું કે આવી કોઈ ઘટના બની છે ને હવે તમે ત્યાં ગયા છો. પણ હવે તો મને સવાલ અહીંયા તમારી સામે થઈ રહ્યો છે કે તમે મંત્રી તો છો ને, એસઆઈટીની રચના થઈ, તમને ખબર પડી કે હવે અધિકારીઓની સાથે નેતાઓની પણ પૂછપરછ થશે, એટલે અચાનક તમે કેમેરાની સામે આવ્યા અને રડવા લાગ્યા અને તમે એવું કહ્યું કે જો આપણા દીકરાને થોડું પણ દાજે ને તો કેટલી અગ્નિ થાય છે, તો એ 12 બાળકોની તો તમે ચિંતા કરો. હવે તમને ચિંતા થઈ અને તમે પ્રગટ થઈ ગયા. પણ બેન, એક વખત તમે વિચારજો કે અત્યાર સુધી તમે ક્યાં હતા? એસઆઈટીની રચના કરવામાં આવી, અધિકારીઓની પૂછપરછ થઈ રહી છે અને એમની સાથે નેતાઓની પણ પૂછપરછ થઈ રહી છે, ત્યારે બેન તમને ક્યાંક એવું નથી લાગતું ને કે આ પૂછપરછ હવે તમારા સુધી પણ આવશે, એટલા માટે તમે પ્રગટ થયા? આપ શું વિચારી રહ્યા છો તે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.